આજરોજ તળાજા ચેમ્બર ઓફ કોમર્સ અને તળાજા ગામના આગેવાનો મોટી સંખ્યામાં સાથે રહીને પ્રાંત અધિકારી સાહેબને રજૂઆત કરવા ગયા હતા. જેમાં વિગત એવા પ્રકારની છે કે હાલ સરકારશ્રી દ્વારા લેવાયેલ નિર્ણય ગામ નમૂના 2 સિટી તલાટીનું રેકોર્ડ બંધ કરીને સિટી સર્વેમાં ટ્રાન્સફર કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. જેમાં તળાજા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
સામૂહિક આ સાહેબ રજૂઆત છે. જે કોઈ વેચીને વિદેશ ગયું હોય સાહેબ, તો એ બધી બહુ તકલીફ ઊભી થાય એવું છે એની વારસાઈ કરવામાં કે જેથી કરીને અત્યાર સુધી આપણે બે નંબર નિભાવતા હતા સાહેબ. જે
વર્ષ બે વર્ષ જેવું.
પણ એમાં એવું છે કે એ તમારું સિટી સર્વેમાં દાખલ.
જી, આપનું નામ?
વાળા હરદીપસિંહ દિલીપસિંહ.
શું આપનો પ્રશ્ન?
પ્રશ્ન સાહેબ અમારો એવો હતો કે જે જૂના બિનખેતી હુકમો જે છે, 80ની સાલનાથી લઈને 77ની સાલના જે જૂના બિનખેતી હુકમો થયેલા હતા, એમાં સીધા જ ડાયરેક્ટ પ્રોપર્ટી કાર્ડ એના ખાતેદારોના નામે ચડાવી દીધેલા છે. જે સંદર્ભે અમે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સાહેબને લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે અમે અહીં પધારેલા.